એ ભગવાન, હવે મારે આ બેરાનું શું કરવું? માંડ માંડ એક જગ્યાએ જોવા જતા અને એ મારે ઓછે વાંધું ને વાંધું બાપ્યું ને તે એથી એ ના પાડી દીધી. હવે મારે આ બેરાનું કરવું તો શું કરવું? બેરા માટે બેરી જ ગોતવી પડશે. ચલો ફોન આવ્યો. હા રણછોડજી, અલ્યા કાંઈ ના, બસ બેરાની એકાશામાં થાચી જાય, શું કરે કહો? હે એવું છે એમ? અલ્યા ભડું સારું કહેવાય ને તો તમારા જેવા ભગવાન ને તમે કરાવતા હોય તો. એટલે આજે ને આજે જોવા આવે એમ ને? હા હા હા, હું તો મને ફોન કરો તમે પૂછી ના. એ હા હા, ભલે ભલે ભલે, એ હા હા.
કાકા ચનો કાન કાપવાનો?
એટલે આ કાન નથી કાપવાનો ફોન આવ્યો છે.
ચનો કોણ?
હવે આ બેરાને કોણ સમજાવે?
કાકા હું શું કહું, ઓલી છોકરી મને ગતું નથી ગમી.
હા, એટલે એ છોકરી તને નથી ગમી, છોકરીને તું નતો ગમ્યો.
હાચી વાત છે કાકા, એ છોકરી મને હરાવે આટલી આટલી નથી ગમી.
હવે આ બેરાને કોણ સમજાવે કે છોકરીને તું ને, છોકરી તને નથી ગમી.
ચી ડોકરી
એટલે આ છોકરી તને નથી ગમી એવું નથી, છોકરીને તું નતો ગમ્યો.
ચિયો નતો ગમ્યો?
હવે આને કોણ સમજાવે? હું શું કહું છું, આમાંય કાનમાં કહું તાર તો તને ખબર પડશે. હું એમ કહું છું કે પેલી છોકરી જોવા જતા ખબર છે?
ડોકરી છોકરી?
હા જોવા જતા ખબર?
હા હા
એણીએ તને ના પાડી.
હા પાડી. અરે વાહ, આમ તો કાકા ગમી જ નથી, પણ હા પાડી છે એટલે હવે ગમાડી લાખો.
એણીએ તને ના પાડી,
ના પાડી?
ના પાડી.
આમે મને નથી ગમતી, ભલે ના પાડી. અમે મને ચા ગમતી હતી હરમ ગમવા.
તો હલવાણે ના પાડેલો છે, હલવાણે હલવાણે.
હે
તમે હું શું કહું છું,
હે આ છોકરું છે નું વસે ધોળા કાકા, એવું છે?
આ તાર મોટા ભાઈનું હોય.
હારું.
હું શું કહું છું, આપણે હવે છે ને બીજી જગ્યાએ જોવા જવાનો ફોન આવેલો છે.
હા, ભેંસું દોવા મન જો કાકા, ભેંસું દોતા મને ગતું આવડતી નહીં.
હા, આ તાર ભાઈ જેવો જ છો, દોડ દોડ કરે વસે ને વસે રોડ.
હે રોડે?
હવે આને કોણ સમજાવે? હું શું કહું છું, આપણે બીજી છોકરી જોવા જવાનું છે.
હા, શું કીધું?
આપણે બીજી છોકરી જોવા જવાનું છે તારા માટે.
ભેંસું હું નહીં દોવાનું ખરી હેડ્યો.
એટલે બે હું જોવા નહીં,
શું જોવા જવાનું? છોકરી જોવા જવાનું વળી?
છોકરી હોય
કાકા હારી હશે ગમાડીશ ને કે મારે ચા જોવે હેન.
તું ને તને કોઈ નથી ગમાડતું એમ કે.
હે તનો ફોન પણ ફોન વાજ વાજ કરે આખો દાડો.
ફોન આવ્યો, ફોન. હા રણછોડજી, હે એવું છે એમ ને? એટલે આ ફોડું બસ આ હમણે મોઢું ધોવાનું, મોઢું ધોવાનારું ને હાલ ને હાલ નીકળી જુ. બસ આ નીકળ્યો એટલી વારો. હા હા હા, હે, આપણે બેન જવાનું છે હો.
નાવા જવાનું?
નાવાને જવાનું જવાનું એમ કઉ છું.
ઉપર જવાનું?
એટલે આ ઉપર નથી જવાનું, જોવા જવાનું, જોવા.
કાકા 17 વખત કીધું કે હું દોવા નથી જવાનો, મને ચા મારે ચા બાયડી છે હું ભેંસું દોવા છું.
હું એમ કઉ છું, તું ખાલી મારી હંગાત તૈયાર થઈને હેડ.
એટલે હાડી બાડી પહેરીને મારે તૈયાર થવાનું.
તું મારી હંગાત હેડ દી, ખાલી ઉભો થા દી. તું ઉભો થા હેડ, તું ખાલી મારી હંગાત.
ત્યાં કાળ મોઢા છે મોઢી નોઢ્યો છો જીવું શું મોદી?
મેં તો મારા કાકો દાતા રહ્યા.
આપણે તો છોડી દેવા મહેમાન આવે છે તો સાબાની તૈયારી કર દઉં.
અચ્છી ચા પત્ની ચા મિલાવ કાકા.
બાબુ કાકાની હોવે.
બાબુ કાકા ને એમ હમણાં જો તો ભાભરથી લાયો અમે 2 કિલો.
હા, એની ચા મેલી હશે, કડક તૈયાર રાખો, ગમી જાવ જોઈએ છોડે ભડકા હેર ને.
ચિયા ગામના મહેમાન આવે? ભડકા હેર ને એમ ને આપણે ગોઠવ દો કાકા, હજી વાઢા ફરો.
આ કાકા ને ગતિ જતી રહી છે.
હાર કાકા, હું ચા ની તૈયારી કરાવું, મહેમાન આવે એટલે ખાલી ટવકો પાડ દઉં.
હારું, આ ટવકો પાડે છોડીને પાણી આલા મેલ દે.
એ હાર રેડો.
હા,
હે હા.
આપડા મહેમાન કેટલે રે હજી આયા ને. ઓ આવો, રામ રામ મહેમાન.
રામ રામ.
ઓ બેહો બેહો બેહો.
એટલે આ ચમડા જો મારો પાછળ આવતો તો ને,
તને ગોતો.
ચમડાથી ના આવ્યો તું?
કાકા હું નહીં ના આવ્યો.
એટલે આ નાવાની વાત નથી કરતો, ચમડાથી ના આવ્યો એમ કઉ છું. હારું બે, શું કહો બીજી શાંતિ તમારે?
હા, મજા પૌલ્યા. શું નામ હતું? ઈ ચમ આયા ને મોરબી તમારે?
રણછોડજી.
ઓવે
એટલે એમાં કેવું છું ખબર છે,
એ મોરબી જ્યાં છે મોરબી.
મોરબી નથી ગયા.
કેમ મોરબી જાય છે ભાઈ?
તું થોડી ચૂપ રે ને. એમાં કેવું હતું ખબર, રણછોડજી નો મારા ફોન આવ્યો કે આપણે જોવા જવાનું છે, તો અમે બસ ત્રણે નાહી ધોઈને તૈયાર થયા, રોડ ઉપર ચડ્યા અને અહીંયા તરત અહીંયા ડોશીનો ફોન આવ્યો.
ઓવે
એ કાકા પાડા ઉપર ક્યાં સડ્યા હતા?
એટલે પાડા ઉપર નતા ચડ્યા, ગાડી ઉપર ચડ્યા હતા. ગાડી ઉપર ચડ્યા અને તરત અહીંયા ડોશીનો ફોન આવ્યો.
ડોશી મરી જીતી ને કાકા હાસુ એને.
એટલે આ મરી નથી જી,
શું કહો તમે? લે ડોશી મરી ગઈ?
એટલે અહીંયા ને શેતાની કોક ડોશી મરી ગઈ એટલે અહીંયા જતા રહ્યા છે મોરબી, એટલે નથી આવ્યા.
એમ કોને ભોડો
ઓય બાકી શાંતિ ને તમારે?
મજા તમારે?
બસ રાગે રાગે છે. કોણ
આ કોણ?
છોકરો?
આ છોકરો?
ઓ
આ બોકડો અમાર ઘરે ઉભો,
એટલે અમારે એક બોકડો છે પાછો એમ કે છે.
ઓ એવું
અમાર ઘરે ઉભો બોકડો મસ્ત. હા
તમે રાખો છો બોકડો?
ના, મારે કોણ સારવાર થાય?
એવું છે એમ ને. અમારે તો આ છોકરો સારવા જાય ને એટલે બોકડો રાખ્યો.
ભલે છોકરો નોકરી કરે કોણ એટલે ઘણા પૈસા લાવે.
શી છોકરી? હે
એ તો એમ કે છે, આમ છોકરી જોવા આયા ને એટલે છોકરીની વાત કરે, છોકરી છોકરી.
ઓવે
એટલે આ તો શું અત્યારે મારો જમાનો બદલી ગયો ને એટલે.
તેમ આમ આમ તેમ આમ આમ ચમ બેસે છે? આ શું સંસ્કાર તમે એટલે બૂટ બૂટ પહેરીને ઉપર બે?
એટલે આમાં કેવું ખબર છે, તમારે બૂટ પહેરલ, મારે બૂટ પહેરલ
કાકા સંસાર વસાવાનો વાત હાચી હો.
અને એને બૂટ પહેરલ, ત્રણે જામી ગયું. હે
આ તો પૈણે મોરકી સંસાર મારે આવું નહીં હગું કરું.
એ શું કે છે ખબર છે? કે મારામાં સંસ્કાર કૂટી કૂટીને ભર્યા છે.
હે બટી, આવો રામ રામ કરો.
ઓય તમે તમારા છોકરાને બોલાવો ને. એટલે છોકરાને બોલાવે.
લે કેટલા રહ્યા બટી?
હું શું કહું, હવે મારે શું કેવું હવે આ એને?
શું કહો?
કાકા છોકરી છોકરી.
આ છોકરી આવે છે, શાંતિ રહેશે.
ત્યાં કાળ મોઢા તારો બાપ બેઠો.
કાકા કાળું મોઢું છે.
હા હા ચનુ.
આ જો સામે બેઠા એનું કાળું મોઢું નથી દેખાતું?
હા તી પણ કાળું કાળું ભાઈ આપણે હોય રહોડા વાળા.
કાકા કાળું મોઢું છે, છોકરી કાળી મસ્ત તો ને હોય ને.
હા તું શાંતિ રાખ ને. હવે ભાઈ તો શું ખબર છે, અમારે કાળું છે ગામમાં, કાળું રહોડિયો. એ રહોડું કરે છે, એની વાત કરે છે કે આપણે લગ્નમાં એનું રહોડું રાખવું છે.
એમ કોણ નાકે?
હવે આ તો તમે વળી બળ્યું કલર ઉપર જતા રહો એટલે
એટલે કલર ની વાત ના કર્યું હોય.
એમ નથી વાત. મોહનથાળમાં કલર રાતો રખાય, પીળો ના રખાય.
એટલે ડાબડી મુઢાન કહો.
છોકરો છે હે જમાઈ
જમે રસ મેં ભાઈ આવો.
હવે.
લા ચાચી
કાકા એ કાકા તમે આ બધું રામ રામ ફામ રામ કરો એટલે શું પાકું કર્યું પરો?
હા હા હે હું શું કહેતો હતો, છોકરીને નથી બોલાવી, છોકરાને અહીંયા મેલો. એટલે
લે ના ના, એવું ભોડું હોતું છે અમારે, એવું ના હેડે.
એટલે વેવાઈ તમે આમાં આવજો. હું શું કહું છું ખબર, આ તો રીત રિવાજ પ્રમાણ જમાના પ્રમાણે આપણે બે નહીં પણ છોકરા છોકરી ને હેડવું પડે. એટલે કદાચ તમે આપણે અહીંયા જોવા ના મેલો, આપણે પાકું કરો અને કાલ બપોરે એકબીજા ના ગમે તો.
એ વાત એ વેવાઈ તમારી હાસી.
હા એટલે આપણે છે ને એ બેને વાતચીત બીત બધું લતું કતું જે કરે ઈ,
એટલે કાકા ડિસ્કો ચમ કરો હરા પણ ભેળા થઈને બે
એટલે જે વાતચીત કરવી હોય કરી લે એમ કઉ છું.
આ તો મેલો વાંધો ને, હું મારા છોકરાને કું છોડી મેલે.
આ તો તમે કહેતા હો છો. અને હું શું કહું આમાં લ્યા, હે જો તું ઓલે પે છોકરી જોવા જો તો વાંધો નોંધું બાપ્યો તો કે એવું ના બાપ તો રેડી, તું સીધે સીધું જે પૂછવાનું એ પૂછીને આવતો રે.
બટાકા બાફીને આવ્યો ઘરે.
બટાકાને તાર છોકરી જોડે વાત કરવા જવાની છે
ફોન આલો વાત કરું.
ફોનમાં ને રૂબરૂ રૂબરૂ રૂબરૂ.
હે રૂ વેણવા જાવ. હારું કાકા અહીં આવો, એક તો ઘરે કામ કરાવવાનું આય કે રૂ વેણવા દા.
એટલે રૂ વેણવા નથી જવાનું કે તો રૂબરૂ વાત કરવાનું કઉ છું.
છોકરી જોડે રૂબરૂ વાત કરવા.
ઓય હા તું જા હેડ.
હારું કાકા હું જાઉં તાર છોકરી જોડે.
હા જા.
તે તમારે વધારે દાંત આવે ને લાગે?
તો તમને નહીં આવતા?
ના, અમને નથી આવતા દાંત.
તમને ક્યાંથી આવે? એ તો સ્માઈલ રાખવી પડે. હું તો અમેરિકામાં ભણેલો ગણેલો માણસ, સ્માઈલ સ્માઈલ.
અમેરિકામાં ભણ્યા?
હવે તી.
મને લાગતું નહીં કે તમે પ્રાથમિકમાં ભણ્યા હોય.
હા, તો તમે મહેમાન આવવાના હતા એમ ને?
આવવાના હતા ને આવી ગયા.
આઈ જેમ ને?
ઓય.
હા, ટવકો તો આવ્યો તો પાણીનો, પણ લાવ્યું નહીં, એવું કંઈક હતું.
ઓય, તે હે હું શું કહું, તમારા હિસાબ પાણીનો રિવાજ નહીં ને?
હા, છે ને રિવાજ, રિવાજ છે.
તો ચમ આધી બધું કઈ પાણી ના આવ્યું કે ના ચા આવ્યો?
પણ બધું આવત, પણ આમાં એક મહેમાન હતી, હલપો દોડા ડાયરેક્ટ છોડી દોડે વાત કરવા મેલ્યા પરા.
હે,
હલપો દોડા વેવાઈ છે.
એટલે ચિયા વેવાઈની વાત કરો તમે?
આવા ના તા વળી.
એટલે આવવાના તો આવી ગયા છે, આ છે પોતે.
તમે પોતે એમ ને?
ઓય,
હા, તો અમારે છોડી બોલતા નહીં આવડતું, હું થોડુંક શીખડાવતા આવું.
હે હું શું કહું, તો મારા છોકરાને બોલતા નથી આવડતું, હું શીખવાડવા આવું?
હા, હેડો કે તાર એમ સંબંધ ક્યાં હોલ્યા તા? હેડો, અમે શીખડાવશો.
હા તે હેડો ને, હું આવું.
હેડો હેડો તાર.
હેડો હેડો.
ક્યાં જી બટી, બારે આવજે.
બોલો કાકા.
આપણે છોકરો તો આવ્યો છે બટી, તે વાતચીત કરી લો, કીધું છે વાત કરવાનું. તને ગમે તો કે આપણે કરી નાખશું.
ભલે કાકા.
મારા કાકા છોડી જોવા મેલ્યો, પણ છોડી જ છે ને ચાર નો ભેંસની ગમણમાં આવીને ઊભો છું. હવે છોડી ચમણા હશે. આઈ હોત તો વળી સારું હતું, ઘડીક વાતચીત કરો જ પરી. આઈ છે તો મારી બેટી રૂપાળી અસલ દૂધ દેવી, ધોળા દૂધ દેવી.
મજામાં?
હે, સજા ચા મને હજી સુધી કોઈ દાડો પડી, કોઈ દાડો જેલમાં જ નહીં જોમું.
મજામાં? સજા નહીં, મજામાં હોન.
હે,
મજામાં હોન.
મજા, હા મજા મજા જ છે અમાર તો.
શું કરો છો હાલ?
હું હાલ કોઈ ઉપર નહીં મરતો.
બેરી લાગે.
હે,
શું કરો છો લાઈફમાં હાલ?
વાઈફ ચા છે એટલે તમને વાઈફ બનાવવા આવ્યો છું હું. <laughs> વાત કરે ગાંડી.
વાઈફ નહીં, શું કરો છો હાલ લાઈફમાં?
હાલ તો ઊભો છું કશ.
ધંધો ધંધો શું કરો?
હે, હું ચા દારૂનો ધંધો કરું? વાત ચેવી કરો, હું દારૂનો ધંધો કરતો જ નહીં કોઈ દાડો.
તમે બેરા છો?
હે, ના, હું લેરો નહીં, હું ઘમણીયો ઘમણીયો.
બેરા છો? બેરા કહું છું, બેરા છો?
ના ના, લેરો નામ નથી, ઘમણીયો ઘમણીયો, મારું નામ ઘમણીયો.
હું તમારું નામ નથી પૂછતી, તમે ભણો છો?
એટલે હું કૂતરું બીજું છું, ભાહું ભસ ભસ કરું વાતચીત.
એ બેરું લાગે છે, જા નથી કરવી વાત.
હે,
હા, ચેવો રહ્યો તા વાતમાં આમ પાકું કે
શું પાકું?
હગું હગું?
ચાનું હગું? તમારા વાત કરો શરમ આવે? અમાર વાતચીત ચાલુ છે, તમે વસે આવીને હગાની વાત ઘાલો એટલે ચા મેળ આવે?
એટલે તમને હવે વાત કરવા મિલે, હગાનું પાકું કરવા મિલે તો એમ ચેવું રહ્યું એમ?
એટલે હું મારવી બીજો છું કઈ?
બેરો છે કેમ?
લેરો નહીં, ઘમણિયો ઘમણિયો.
ઘમણીયો.
હોવે, મારું નામ ઘમણિયો.
તો લેરો થઈ ગયો લેરો.
લેરો પાણી વાળવા જશે ખેતરમાં.
હા તો એને પાણી વાળો ના મેલા તમે લઈને આવવો પડે નહીં.
એટલે પણ તમે ચમ વચ્ચે ભેડો મારવા આવ્યા? શું બોલો મને ખબર નહીં પડતી, અમને વાત કરવા જો ખાઓ તમે.
એટલે શું વાત કરો? ચા નો અડધો કલાક થઈ ગયો વાત કરીને તમારે.
એટલે એ જે વાત કરો, એક કલાક ક્યાંથી શું હશે? હજી અડધો કલાક જ છો છે મને આયા એમ તો.
તો હું અડધો કલાક તો કૂરો છું ઘમણિયા.
કલાક નથી જો, અડધો કલાક જ છો છે.
100% બેરું લાગે, 100%.
હવે લેરો કીધું તો ખરા, ખેતરમાં છે, પાણી વાળેલો છે અમાર ઘરે.
હું બેરો કું છું તું લેરો કે છે. આ શું લેરો બેરો લેરો બેરો, એમ મને મારું મગજ ખરાબ કરી નાખ્યું તે તો.
હાચી વાતો, મારું મગજ ખરાબ કરી લાશો.
હા તો તમે બે વાતો કરો, હું નીકળું.
હે આ ચીબા રેડી.
હા ઘરે જાય ચા મેલવા.
હે ચા પીવા જાય?
ચા ચા ઓય ચા પીવા.
કશો વાંધો નહીં, હારું હારું, હું એ ચા તો પીવું છું, ઈ પીવે તો શું ફરક પડે?
હા તમારે ભેગા એટલે મહેમાન હતા, મારે ભેગા ભેગા આવતા પણ જીત લઈ રહ્યા કે ખબર ના આવડે. ભેગા ભેગા હમણાં આટલા દિયા હતા અમે તો.
શું?
તમારે ભેગા જે મહેમાન હતા ને એ હમણાં ભેગા ભેગા આવ્યા, પણ ચી બાજુ જ્યાં કે ખબર પડતી નહીં.
હું તો માર કાકા ભેગો આવ્યો.
તો તમારા કાકાને ફોન હતો ફોન કરો અહીં બોલાવો.
હે
ફોન હતો ફોન કરો નહીં બોલાવો.
કોણ ખાવા નહીં જાવ તારી શિયાળાની છે ને શરદી થઈ જાય, કોણ ના ખવરાય.
હા એ વાત એ હાચી.
હા તો પછી
આપણે ખાઈ લઈએ મગાવો ને.
હારો હું સા વઘારેલ ને બાજરીનો રોટલો લેતા હો.
જાને જાવાથી તઈ ફાવતું નહીં આમ.
હે હા ઓલે વાત કરતા હતી, ચમડા વાત કરે રા?
હા એક અખંડ જો ને એક દખણ જો, એક અખંડ એક દખણ.
હે અખંડ દખણ હે?
હા હા
એટલે ચમડા જેમ કહું છું.
ઈ તો જે વાતો કરતા શું ખબર, એક આમ નીકળ્યો સા વગરનો કઈ ને એક ચા પીવાનો કઈ આમ નીકળ્યો.
એટલે વાત થઈ ગઈ.
હવે થઈ ગયું લગભગ તો પાકું જ છે, પછી ખબર. આ તો
એ તો મને મારા છોકરા ઉપર પાકો વિશ્વાસ હતો, કોઈ હલે તો પાકું જ કરી નાખશે.
એક વાત પૂછું, ખોટું ના લાગે તો?
ના ના, ખોટું લાગશે, ખોટું લાગે એ વાત ના પૂછતા હો.
એટલે આ તોય પૂછવું જ છે, શું ખોટું લાગતું મારે છે અહીંયા હક કરું.
હે
આ તો એમ કોઈ તમારો છોકરો બેરો છે?
એટલે ના ના, બે રોચા છે, લેરો છે, લેરો.
આ બાપ એવા બેટા, બાપ એવા બેટા.
હે શું
તો હું એને બેરો કહું લેરો કેતો, તમે લેરો કેતો.
એટલે જો એનું નામ છે લેરો અને એને બધા ગામડીઓ કહીને બોલાવે છે.
હા હા રેડી. તો એમ કેમ ખબર નહીં કે મારું નામ લેરો છે? કોઈ દાડે કીધું નહીં?
એટલે એને નથી ખબર, અમને ખબર છે કે એનું નામ લેરો છે એમ.
આ ઓલું નિકનેમ કે નિકનેમ, ઈ નિકનેમ
ઈ નિક નિક નિકિતા, અલા નિકિતા નિક ને એમ.
નિકનેમ. હા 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 બરોબર.
હા રડત મળીને નીકળી જા.
હા લ્યો તાર, તમે નીકળો હું આવું, તમે નીકળો હું આવું.
હે હે તમે નહીં આવો ઘરે?
હા હું આવું, થોડું કામ છે થોડુંક ખેતરમાં.
હારો.
હા બાપ એવા બેટા, લેરો કઈને બેરો ને બેરો ને લેરો, આવા નવા હગા આવે શું કરું?
હા, આજ તો મારે છોડીને હગી થઈ જાય. ગોવા ધાણા વેચું ને પેંડા વેચું ને મારે તો.
કાકા, આ હગું મારે કરવું જ નથી.
શું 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 બોલી?
આજે નહીં થાય ને કાલે નહીં થાય આ હગું.
ચમ બટી? બટી પાછી આય, પાછી આય.
કેમ શું થયું? ચમ હગું નહીં કરું?
કાકા, આ તો બેરો છે.
શું કે તું આ?
હા.
ઓહો હો, તો તો મારો બેટો વેવાઈ તમને છેતરી જોત ને મને તો.
આ હગું મારે કરવું જ નથી, આજે નહીં ને કાલે નહીં.
સારું બટ યાર, તું તો આવો, હું કાંઈક કરું. મારો બેટો આર્યો કાળ મોટો તો મને છેતરી જોત ને. અરે અરે અરે, મારો તો જે ગામમાં મોટું કાઢે એવું હોય ને હારો.
એટલે ચમ વેવાય આમ બેહગુડ ભડચ્યા મને જોઈ?
કશું ને કશું ને, બેહો બેહો.
હે, છોકરાને ને છોકરીને લગભગ મેળ આવી જશે હો.
હું લાગે હજુ ત્યાં આવે ને મેળ આવી જેવું લાગે.
હે, હું શું કહું?
હા.
તો આ પાકું સમજે અમે?
હો પાકું હો.
હે, એટલે એમ પાકું એટલે પાકું સમજે એમ કહે છે.
હોય. હા તો પાકામ તો હગાઈ જેવું ખબર હે.
હા,
અમે તમને પછી જાણ કરશે, ફોન બોન કરશે તમને.
મને ખબર છે કે પછી તમારો ફોન આવવાનો નથી.
શું કહો છો?
એ તો કાંઈ ને, ઓલો છોકરો તું મોત થઈને હેડ્યો કરી એટલે હારું હેડો આવજો હો, હું જોવો. એ હા હા.
હા મારા રોયા બાપ બેટો છો કે એમ તો નહીં કેતો કે મારો છોકરો બેરો છે. હા એને ભાંઠાવાની જરૂર લાગે હો.
આ શિખર માર કાકો ચેટલે રહ્યા કશું ખબર જ પડતી નહીં. ચાર ના ચેટલે ઘરે જવાનું છે હવે. શિખર ચા જા આ વારા આધી તો રગડ પગડ પાછા વાનોળા ખાતા હોય ના ગોળ વાનોળા મારે ખાવાના છે. તમારે વાનોળા ખાવાના રાગે રાગે આવો છો.
એટલે તું વાત કરવા જો ને ચમડા નીકળ્યો તો લ્યા.
વાટકો લઈને મૂચા ભીખ માંગવા જતો હે? મંદિરમાં જવું છે ઘરે?
ઘરે.
ચમ ઘરે?
તો આ રહેવાનું છે તારે?
હે,
આ રહેવાનું છે?
રેવા કાકા ઘરે જ રહેવું પડશે, બીજે ક્યાં જાય છે? હે બોલો કર કાકા, બોલો કાક મોઢેથી ફાટો.
હું તો આખા જિંદગીથી ફાટું છું, પણ તને આખી જિંદગીથી ચા કઈ હભળાય જ છે.
હે શું?
હા યારજી બે તું આમ નેકળ દિયા બેરાને કોણ સમજાવે હવે? મને ખબર છે કે આજથી તૂટી જવાનું છે હવે. ચક તીધું મળ્યું હોત ને તો તીધે કરો.
હા, મારું દેશી ગામડિયા, હા. અરે.